ભાજપ અગ્રણી પરસોત્તમ રૂપાલાને rajkot માં લોકસભાના ઉમેદવાર તરીકે ટિકિટ આપવામાં આવી છે, જેમના દ્વારા રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે palanpur માં કલેક્ટર કચેરી ખાતે રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપી તેમને ટિકિટ પાછી ખેંચવા માટેની માંગણી કરાઈ છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પ્રચાર તેજ ચાલી રહ્યો છે, ત્યારે rajkot ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે, જેથી પરસોત્તમ રૂપાલા દ્વારા પ્રચાર દરમિયાન રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેના પગલે સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે અને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. તેમજ ટિકિટ પાછી ખેંચવા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને અપીલ કરવામાં આવી રહી છે. જો ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો આગામી ગુજરાત લોકસભા ચૂંટણીમાં 26 બેઠકો પર રાજપૂત સમાજ અસર કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. આગામી સમયમાં જો આ ટિકિટ પાછી નહીં ખેંચાય તો રાજપૂત સમાજે ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
બનાસકાંઠા સમગ્ર રાજપૂત સમાજ, તમામ સંગઠનો અહીં માનસિક રોગી રૂપાલાના વિરુદ્ધમાં આવેદન આપવા માટે ભેગા થયા હતા. અમે આજે મોદી સાહેબના સાથે છો, કાલે મોદી સાહેબના સાથે રહેવાના છો, પણ આવતી આ ઇલેક્શન, લોકસભાની ઇલેક્શનમાં જો ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીના વિરુદ્ધ કોઈ એક્શન નહીં લે તો અમે ડંકાની ચોટ ઉપર સમગ્ર ગુજરાતમાં તમામ સીટો ઉપર તમામ રાજપૂત સમાજ એમને નુકસાન પહોંચાડશે. બસ, જય હિન્દ, જય ભારત.
આજે palanpur ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા, રાજપૂત કરણીસેના બનાસકાંઠા, મહાકાલ સેના બનાસકાંઠા, જે રૂપાલાજીએ રાજપૂત સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું એના બાબતમાં એમના વિરુદ્ધમાં આદરણીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા અને રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે અને એમના માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ સંગઠનોની એક અવાજે માંગણી છે. ચૌહાણ પ્રવીણસિંહ પહાડસિંહ, પ્રમુખ, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લો.
માની લો કે ભાજપ તમારી માંગણી નહીં સંતોષે તો આગળ શું રણનીતિ?
તો આગળ એના અમે સાથે મળી અને એનું આંદોલન ચાલુ કરશું અને એના વિરુદ્ધમાં જે થશે એ અમે કરશું.